કિસાન સંઘનું આંદોલન જે 12મી થવાનું હતું તે મોકૂફ થઈ ગયું છે. તમે સાચું સાંભળી રહ્યા છો, કારણ કે 3-4 દિવસથી જે કિસાન સંઘના નેતાઓ જોર જોરથી બૂમ પાડીને કહેતા હતા કે કંઈ પણ થશે અમે માંગણું લઈને ગાંધીનગર આવીશું, પોતાની માંગો મંગાવીશું, અને તેઓ સ્થાનિક સ્વરાજ ચૂંટણીઓ માટે ચીમકી પણ આપી રહ્યા હતા. તેમની હવા નીકળી ગઈ છે, તેઓ ફૂસ થઈ ગયા છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ, અને આ જ જે વાત છે એને લઈને છેલ્લા ઘણા સમયથી જે કોંગ્રેસના નેતાઓ છે કે બાકી સંગઠનો જે કહી રહી હતી કે આ લોકો માત્ર ફૂસ છે, એમનાથી કંઈ નહીં થાય, અનિલભાઈ તમે જોજો. આ જ મુદ્દે આપણે ચર્ચા કરી છે કે જે ખેડૂતોના લડત સમિતિ ચલાવે છે તેવા પાલભાઈ આંબલિયા, અને એ કોંગ્રેસના પણ નેતા છે, તેમનું કહેવું છે કે એમ આ કિસાન સંઘે છેલ્લી ઘડીએ આ મોકૂફ કરીને કુલડીમાં જે રીતે ગોળ ભાંગ્યું છે તેના કારણે તેઓ સીધી રીતે ખેડૂતોના પીઠમાં ખંજર ભોક્યું છે. આવો આપણે ચર્ચા કરીએ પાલભાઈ આંબલિયા પાસે. પાલભાઈ, સ્વાગત છે આપનું અમારા વિશેષ કાર્યક્રમની અંદર. તમે જે રીતે પ્રેસ not issue કર્યું અને કિસાન સંઘે આજે કુલડીમાં ગોળ ભાંગવાનો જે રીતે પ્રયત્ન કર્યો છે, લગભગ 10 દિવસથી લોકો માહોલ બનાવતા હતા કે 12મી તારીખે આપણે આંદોલન કરીશું, અમને આ તમામ વસ્તુ કરીશું, માંગો આ છે, અને આજે અચાનક એમણે કીધું કે મોકૂફ રાખ્યું છે, સરકારે અમારી સમિતિ બનાવી છે અને 18 તારીખથી અમે મિટિંગો કરીશું. પણ 5 વર્ષ પહેલા પણ આ જ સ્થિતિ હતી, 48 દિવસ સુધી એ લોકોની બેઠક અને પછી સરકારે કીધું સમિતિ બનાવીશું. હજુ સુધી એનો 5 વર્ષ પહેલાનું કોઈ જે માંગો હતી એનું કોઈ નિવડો નથી અને ફરી જ એ જ વસ્તુ કરવામાં આવી છે. આપ શું કહેશો?
અનિલભાઈ, હું ભૂલતો ના હોઉં તો એ 5 વર્ષ પહેલાની જે માગણીઓ છે એ ચૂંટણી સમયે જ માગણીઓ હતી.
બરાબર છે.
48 દિવસ જે આંદોલન ચલાવ્યું એણે, એ ચૂંટણી સમયે જ આ ભારતીય કિસાન સંઘ ખબર નહીં બિલાડીની બખોલમાં ક્યાં ગરીને બેહી જાય અને ચૂંટણી આવે એટલે બહાર નીકળે, અથવા તો ખેડૂતોની અંદર જ્યારે ખૂબ મોટો રોષ હોય ને ત્યારે એ રોષને એક ભાગમાં ડાયવર્ટ કરી અને ધીરેકથી બેસી જવું એ ભારતીય કિસાન સંઘની પરંપરા અને ઇતિહાસ બને છે. હું આ દાખલા તરીકે હમણાં કચ્છમાં જે આંદોલન એણે કર્યું, બરાબર છે, એ આંદોલન એવા સમયે થયું કે જ્યારે અમે 19 તારીખે કલેક્ટર પાસે જઈએ છીએ, 24 તારીખે પાછા કલેક્ટર પાસે જઈએ છીએ. 10 તારીખે, ત્યાર પછી 12મા મહિનામાં 10 તારીખે ડીજીપી પાસે જઈએ છીએ. અને ક્યાંક એવું લાગ્યું, બાકી એ લોકો તો 100 દિવસથી આંદોલન કરતા હતા, એમનું આંદોલન 100 દિવસથી ચાલુ હતું, બરાબર છે. જ્યારે અમે બાકી એની 100 દિવસની કાર્યક્રમની તમારે પદ્ધતિ જોઈ લેવાની, રોજે રોજ સવારે પોલીસ એને ડિટેઇન કરે, સાંજે છોડી દે, ડિટેઇન કરે, સાંજે છોડી દે. 100 દિવસ સુધી આવી એને કર્યું. અને હારે હારે શું કર્યું, લોકોના આમ શું કહેવાય દિલ જીતવા માટે કચ્છમાં યાત્રાઓ કાઢી. પણ એ યાત્રા કાઢનાર, 100 દિવસ સુધી ડિટેઇન થનાર ભારતીય કિસાન સંઘે ક્યારેય એમ ના પૂછ્યું કે આ 67 મીટરનો કોરિડોર છે એની બહાર પોલીસ પ્રોટેક્શન શું કામ આપવામાં આવે છે? ક્યારેય ના પૂછ્યું. 1885 નો ટેલિગ્રાફ એક છે. હે કચ્છ કલેક્ટર, તમે 2024 ના પરિપત્ર મુજબ વળતર નક્કી કેમ કર્યું? આવો સવાલ ભારતીય કિસાન સંઘે ના પૂછ્યો. એણે શું કર્યું? 100 દિવસ સુધી ધરપકડ કરો, અમને લઈ જાઓ, સાંજે મૂકી દ્યો, લઈ જાઓ, સાંજે મૂકી દ્યો, લઈ જાઓ, સાંજે મૂકી દ્યો. એમાં એ ક્યારેય એમ ના કર્યું કે જ્યારે તમે કોઈને ડિટેઇન કરો છો તો એનું માન સન્માન જળવાય. એને એ તો અમે જ્યારે અહીંયા ગયા પોલીસ સ્ટેશને ત્યારે અમે કહ્યું કે આ ખેડૂતો નીચે શું કામ બેસાડ્યા ભાઈ, એને અપમાનિત શું કામ કરો છો, એ ગુનેગાર છે? ગુનેગાર નથી. જ્યારે કોઈને ડિટેન કરવામાં આવે એટલે એ ગુનેગાર નથી, આરોપી નથી, બરાબર છે.
બરાબર
એને તમે ડિટેન કર્યા છે અને ડિટેન ટૂંક સમય માટે છે, બરાબર છે. આ 100 દિવસ સુધી અમે જ્યારે અહીંયા કચ્છમાં ગયા પોલીસ સ્ટેશને સામખિયાળી, ત્યારે ખેડૂતોને નીચે બેસાડ્યા હતા. અમે કહ્યું કે અમને ખુરશી આપો. જ્યાંથી ડિટેન કર્યા હોય ત્યાં પાછા મૂકવા જવા પડે. કેમ મૂકવા નહોતા આવતા ભાઈ? કેમ ભારતીય કિસાન સંઘે સવાલ ના કર્યો? માત્ર દેખાવ પૂરતું આંદોલન કરવું અને ખેડૂતોને ભરમાવવા આ ભારતીય કિસાન સંઘનું કામ છે. હવે જે ઘટના બની 13 તારીખે, 13 તારીખે કચ્છની અંદર 7 કલાક નેશનલ હાઈવે બંધ રહ્યો. માની લ્યો કે આ જ વીજ પ્રશ્નને લઈ અને બનાસકાંઠામાં જે રાધા નેસડાથી લાઈન હાલ નીકળે છે એ લાઈનમાં અમરાભાઈ ચૌધરી હોય, ભરતભાઈ કારેણ હોય, ભાવેશ ભુવાજી હોય, દોલાભાઈ ખાગડા હોય, આ લોકો ત્યાં અમારી આખી કિસાન સંઘર્ષ સમિતિની ટીમ ત્યાં લડાઈ કરે છે. એને ત્યાં કોઈ નેશનલ હાઈવે તો ભૂલી જાઓ, એક ગામથી બીજા ગામને જોડતો માર્ગ 7 કલાક નહીં 7 મિનિટે બંધ કરવો હોય ને તો પોલીસ એને પેલા ઉપાડી લે.
આ નેશનલ હાઈવે છે, દિલ્હી ભુજને જોડતો, અમદાવાદ ભુજને જોડતો, મુંબઈ ભુજને જોડતો નેશનલ હાઈવે. એ નેશનલ હાઈવે 7 કલાક બંધ એટલા માટે રહી શક્યો કે ભાજપની ભગીની સંસ્થા છે.
સંસ્થા છે.
અને બંને સરકારે, અદાણી કંપનીએ અને ભારતીય કિસાન સંઘે સાથે મળી અને આયોજન કર્યું છે કે જેવી રીતે કિસાન સંઘર્ષ સમિતિ હવે અહીંયા મેદાનમાં આવી છે, નિયમોથી વાત કરે છે, ખેડૂતો ક્યાંક ને ક્યાંક એના બાજુ ઢળ્યા છે. ભુજમાં 5,000 ખેડૂતો એના ભેગા ગયા હતા અને જ્યારે ડીજીપીને મળ્યા તો ડીજીપીએ બહુ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે હવે અમે પ્રોટેક્શન આપશું નહીં. બરાબર છે. આ 10 તારીખે અમે મળ્યા અને આ બધું થયું એટલે એને ત્યારે રાતોરાત નક્કી કરી નાખ્યું 12 તારીખે આંદોલન. સરકાર, અદાણી કંપની અને ભારતીય કિસાન સંઘે સાથે મળીને આ નક્કી કર્યું. અને નક્કી કર્યા પછી આ આંદોલન કર્યા પછી તે દિવસે રાત્રે જ એ જ વાંઢિયાના ખેડૂતોએ શું કામ મેસેજ પાસ કરવો પડ્યો કે ભાઈ અમે 38 લાખ રૂપિયા એક પોલ દીઠ માંગતા હતા, એ ભારતીય કિસાન સંઘે અમને સમજાવીને 25 લાખ કરાવડાવ્યા અને 25 લાખેથી કલેક્ટરને મળ્યા ત્યારે 20 લાખ રૂપિયાની માંગ ત્યાં શું કામ કરવામાં આવી? આ હું નથી કહેતો, જે આંદોલનના સહભાગી વાંઢિયાના ખેડૂતો હતા એ ખેડૂતોના મેસેજ વોટ્સએપમાં વાયરલ કર્યા છે. કોઈને જોતો હોય તો સ્ક્રીનશોટ હું મોકલીશ. હવે તમે વિચાર કરો કે કોઈ આંદોલન 7 કલાક સુધી ચાલે, નેશનલ હાઈવે 7 કલાક બંધ રહીએ, તો એ માગણી 25 લાખેથી 30 લાખે પહોંચે કે માગણી ખેડૂતોની 25 લાખેથી નીચે આવે?
સ્વાભાવિક છે, વધવી જોઈએ.
બરાબર છે. બીજું, ત્યાં 7 કલાક જ્યારે નેશનલ હાઈવે બંધ થયો 12 તારીખે રાત્રે, તો તમે એ જ્યારે કંપની અને સરકાર બંને ક્લચમાં આવ્યા હતા એવા સમયે તમે સમાધાન શું કામ કરી લીધા ભાઈ?
100%.
ત્યારે માંગ કરવી હતી કે અત્યારે કલેક્ટર અને સરકાર લેખિતમાં ઓર્ડર આપે કે ખેડૂતોની જેટલી આટલી માંગ છે એમાંથી એક વાત પણ અમે એનાથી નીચે સ્વીકારવા તૈયાર નથી, લેખિતમાં આપે પછી જ અમે રોડ ખોલશું. આખા ગુજરાતના ભારતીય કિસાન સંઘના લોકો ત્યાં ભેગા જોડાયા, ભાજપના ધારાસભ્યો અને એના મળતિયાઓ આ આંદોલનમાં જોડાયા. આ આંદોલન માટે જે માણસે શબ્દો વાપર્યા હતા ધારાસભ્યશ્રીના દીકરાએ કે વાંઢિયાના ખેડૂતો રૂપિયા માટે પોતાની બેન દીકરીઓને આંદોલનમાં મૂકે છે, એ માણસ પણ આ જ્યારે રોડ વાળું આંદોલન થયું ત્યારે એ ભારતીય કિસાન સંઘની સાથે હતો.
બરાબર છે.
તો એક બાજુ ભારતીય કિસાન સંઘ બેનો દીકરીઓને એમ કહે છે કે આંદોલનમાં આવો, બીજી બાજુ જે માણસ બેનો માટે આવા અપશબ્દો બોલે છે એ માણસ તમારા આંદોલનમાં શું કરતો હતો?
બરાબર છે.
એટલે આ સાબિત કરે છે કે ભારતીય કિસાન સંઘ, ખાનગી વીજ કંપનીઓ અને સરકારે સાથે મળી અને નક્કી કર્યું હતું કે 12 તારીખે તમે એક મોટો ઉહાપો કરો, બરાબર છે, અને અમે અગાઉ 5 વર્ષ પહેલા જેવી રીતે તમારી માગણીઓ સ્વીકારી હતી, અગાઉ 5 વર્ષ પહેલા, બરાબર છે, એવી જ રીતે તમારી માગણીઓ સ્વીકારી લેવું કાગળ ઉપર,
બરાબર છે,
બરાબર છે, જમીન ઉપર નહીં. એટલે એના ભાગરૂપે આખે આખું આંદોલનની શરૂઆત થઈ. આજે જ સવારે મેં પોસ્ટ મૂકી છે કે જે શહેરમાં માની લ્યો કે હું દ્વારકા જામનગરમાં છું, જામનગરમાં વડાપ્રધાન તો ઠીક, મુખ્યમંત્રી આવવાના હોય તો ત્યાંથી 80 કિલોમીટર હું દૂર રહું છું, બરાબર છે, મને 2.25 દિવસ પહેલાથી ડિટેન કરી દેવામાં આવે છે. તો વડાપ્રધાન 12 તારીખે ગાંધીનગરમાં આવતા હોય તો ભારતીય કિસાન સંઘ આંદોલન કેવી રીતે કરી શકે? સેટિંગ હોય તો જ કરી શકે.
બિલકુલ.
હવે વાત રહી અનિલભાઈ એની માગણીઓની.
એક મારો સવાલ આમાં જ છે. હું 3-4 દિવસથી કિસાન સંઘના નેતાઓનું ઇન્ટરવ્યુ કરતો, એ કહેતા કે ભલે વડાપ્રધાન આવે આ આંદોલન કરતા. કાલે મેં અમરાભાઈ જોડે પણ ઇન્ટરવ્યુ કર્યું હતું આવી રીતે. અમરાભાઈ એવું કીધું હતું કે અમને ક્યારે કિસાન સંઘ પર વિશ્વાસ રહ્યો નથી અનિલભાઈ, પણ આ વખતે અમને એ લોકોએ વિશ્વાસ અપાવ્યો છે કે અમે આંદોલન કરીશું. અને જ્યારે આજે સવારે આ પ્રેસ આવી એટલે અમરાભાઈનો મારા પર ફોન આવ્યો, એમણે કીધું હું તમને કહેતો હતો ને આ લોકોનો વિશ્વાસ નથી કરવો ક્યારે. એટલે આશ્ચર્યની વાત એ છે કે છેલ્લા એક મહિનાથી આ લોકો માહોલ બનાવતા હતા ગામડાઓમાં. તમે વિચાર કરો, જે ખેડૂતો કોઈ પક્ષમાં નથી અને માનસિકતા એની હશે કે આપણે આંદોલનમાં જવાનું છે, માંગો મૂકવાની છે, અમારા વતી આ કિસાન સંઘના નેતાઓ અમારી માંગો મૂકશે, આગેવાની લઈ રહ્યા છે, એ લોકોની માનસિક સ્થિતિ અત્યારે શું થતી હશે મારે એ તમારે જાણવું, તમારી પાસેથી જાણવી છે કે જે લોકો તમારા સેનાની ભાગરૂપે એને કોઈ લેવા દેવા નથી, એને માત્ર એની ખેતી સારી રીતે થાય, એને પ્રોપર એના પાકોના દામ મળે એમાં એને રસ છે. એને તમારા તાઇફામાં કે એના તમારા ઉજવણીમાં કે એને તમારા આંદોલનમાં રસ નથી. ખાસ કરીને જે રીતે આંદોલન આ ઊભું કરતા હતા લોકો, એ લોકોની માનસિક સ્થિતિ કેવી થતી હશે કે અત્યારે આ લોકો અચાનક 5 વર્ષ પહેલા પણ આવું જ કર્યું હતું, આજે પણ આવું જ કરી રહ્યા છે, તો વિશ્વાસ કરશે આવા સંગઠનો ઉપર હવે વારંવાર?
એટલે જો બહુ સ્પષ્ટ છે, જ્યારે જ્યારે ખેડૂતોનો દાખલા તરીકે કમોસમી વરસાદ પછી જે રીતે અમે આખી એક સોમનાથથી દ્વારકાની યાત્રા કાઢી, બરાબર છે. અને સરકારે એમાં ક્યાંક નાનું મોટું પેકેજ જાહેર કરવું પડ્યું, પણ તેમ છતાંય અમારી માગણી હતી કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે.
બરાબર.
અને એ માંગને લઈને અમે આજની તારીખમાં સતત લડીએ છીએ. એટલે ખેડૂતોમાં આ ગુસ્સો હતો. આ ગુસ્સામાં એક નાનું એવું આંદોલન ક્યાંક ઊભું થયું અને પાછું સરકાર સુધી પહોંચ્યું અને બેસી ગયું. એ બધા જાણે છે ક્યાં હું કેવી રીતે થયું એ, એટલે એમાં આપણે ઊંડું પડવાનું નથી ને આપણે એમાં ખબર નથી શું કામ બેસી ગયું, એટલે આપણે એમાં ટીકા ટિપ્પણીઓ કરવી નથી. પણ એમાંથી એ પ્રતિનિધિ મંડળમાં જે ભાઈ ગયા હતા એમાંથી એક ભાઈએ એવું કહ્યું કે આમાં બે લોકો ભારતીય કિસાન સંઘના હતા. એ એક ભાઈએ જ કહ્યું છે, એની બાઇટ પણ છે, મીડિયા બાઇટ પણ છે. અને એટલે હું એમાંથી છૂટો પડી જાઉં છું. ભારતીય કિસાન સંઘ હોય એટલે ખેડૂતોની પીઠમાં ખંજર ભોકાય, બરાબર છે, એટલે હું હવે એના ભેગો નથી. આવું ત્યાં એક ભાઈએ સ્ટેટમેન્ટ ત્યાંથી ગાંધીનગરથી આવ્યા પછી આવું સ્ટેટમેન્ટ આપ્યું છે. ત્યાર પછી આ આપણે આખી આખી વાત કરી. એટલે મેં જે કહ્યું કે ખેડૂતોનો ગુસ્સો દેવા માફીને લઈને છે, ખેડૂતોનો ગુસ્સો જમીન માપણીને લઈને છે, ખેડૂતોનો ગુસ્સો પાક વીમા યોજના નથી એને લઈને છે, ખેડૂતોનો અત્યારે સૌથી વધારે ગુસ્સો જો કોઈ હોય તો આ ખાનગી વીજ કંપનીઓ જે આ વીજ લાઈનો કાઢે છે એને લઈને છે.
જી.
એટલે ભારતીય કિસાન સંઘ એમાં ઘૂસ્યું, આંદોલનમાં ઘૂસ્યું, બરાબર છે. અને એણે પ્રયાસ કર્યો છે આંદોલનને કોઈ પણ રીતે ડાયવર્ટ કરવાનો, પણ હવે ભારતીય કિસાન સંઘને લોકો ઓળખી ગયા છે. કચ્છના લોકોને જે વિશ્વાસ હતો કે ઉત્તર ગુજરાતના લોકોને વિશ્વાસ હતો, એ આજે એ વિશ્વાસ ભારતીય કિસાન સંઘે તોડી નાખ્યો.
બિલકુલ.
હવે આ અનિલભાઈ વીજ લાઈનનો જ જે પ્રશ્ન છે, એમાં હું ભારતીય કિસાન સંઘને પૂછવા માંગુ છું કે રાજ્ય સરકારે કાયદાથી ઉપરવટ જઈ અને 2017માં પરિપત્ર કર્યો.
જી જી,
આ લડાઈ આજે ચાલુ નથી થઈ કે વાંઢિયાની લડાઈથી આ લડાઈ ચાલુ નથી થઈ,
નથી થઈ.
બરાબર છે. જો ભારતીય કિસાન સંઘ ખેડૂતોનું ભલું ઈચ્છતી હોય તો આ પરિપત્ર જ્યારે રાજ્ય સરકારે કર્યો ત્યારે એનો અમે બધાએ વિરોધ કર્યો, ભારતીય કિસાન સંઘે કેમ ના કર્યો?
ના કર્યો, બરાબર છે, સાચી વાત છે.
એની સામે તો અમે સતત લડતા રહ્યા, એટલે તો 7.5% જંત્રીના ભાવે હતા એનું 15% થયું, લડતા રહ્યા એટલે 25% થયું. અને આજે લડીએ છીએ કે રાજ્ય સરકારે 1/1/17 થી 31/12/2025 સુધીમાં જેટલા પરિપત્રો કર્યા છે ખેડૂત વિરોધી, આ તમામ પરિપત્રો રદ કરવામાં આવે ને 2013ના જમીન સંપાદનના કાયદા મુજબ વળતર આપવામાં આવે.
100%.
આ માંગ લઈને આજે અમે લડીએ છીએ. તો ભારતીય કિસાન સંઘ કુલડીમાં ગોળ શું કામ ભાંગે છે કે ભાઈ નિયમો અનુસાર વળતર આપવામાં આવે, એમાં એવું લખ્યું છે.
અરે છાતી ઠોકીને સરકારની આંખમાં આંખ નાખીને ગયો ને, અમે જેમ કહીએ છીએ એમ કે એક થાંભલે 2 કરોડ રૂપિયાથી ઓછું એક રૂપિયો નહીં.
બરાબર છે.
અથવા તો 2013ના જમીન સંપાદનના કાયદા મુજબ કોમર્શિયલ માર્કેટ ભાવના 4 ગણું વળતર ખેડૂતોને આપો. આ બેમાંથી એક માંગ સરકાર સ્વીકારે. આવું કયો ને આંખમાં આંખ નાખીને, કુલડીમાં ગોળ હું કામ ભાંગો છો? જમીન માપણીમાં એણે એવું લખ્યું, એની માંગો મેં જોઈ બધી.
આ 12 માંગોની વાત કરી છે કે કઈ 21 માંથી 12 કે 14 માંગો કઈ સરકારે સ્વીકારી છે?
હા, પણ એની માગણીઓ જે નહીં, એના કરતા એને માગણીઓ કરી છે એ જ ગોળ ગોળ છે.
સ્પષ્ટતા નથી કરી હજુ સુધી.
એને જમીન માપણીમાં એમ કહ્યું કે રીસર્વેમાં તાત્કાલિક સુધારાઓ કરવામાં આવે. અરે ભાઈ, તમે કયો ખોટી અને ભૂલ ભરેલી જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે. આવું એ જે સંસ્થા આવું એ સરકાર સામે લખી નથી શકતી, માગણી નથી કરી શકતી, ઈ સંસ્થા ખેડૂતોનું ભલું શું કરવાની?
100%.
જે સંસ્થા આખા ગુજરાતનો ખેડૂત એમ કહે છે કે 7 સિઝનથી અમે કમોસમી વરસાદ, અતિવૃષ્ટિનો માર ખાઈ ખાઈને કમર તૂટી ગઈ છે. આખો ગુજરાતનો ખેડૂત એકી સુરે માંગ કરે છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે. આ શબ્દ, દેવા માફીનો શબ્દ એની 21-22 માગણીઓમાં ક્યાંય નથી.
100%.
ગુજરાતનો ખેડૂત નકલી દવા, ખાતર અને બિયારણથી ત્રાહિમામ છે. ભારતીય કિસાન સંઘની આ 21-22 માગણીઓમાં નકલી દવા, ખાતર, બિયારણ જેવો શબ્દ જ નથી. ગુજરાતનો ખેડૂત આ ઓલો ખાતરની સાથે જે નેનો જેવી અલગ અલગ ખાતરોની બોટલો બટકાવવામાં આવે ફરજિયાત, આ આપવી ના જોઈએ, આવું ક્યાંય કરતા ક્યાંય લખ્યું નથી.
નહીં લખ્યું, વાત સાચી છે.
બરાબર છે. ટેકાના ભાવે C2+50 MSP નો કાયદો બનાવવામાં આવે, આવું એ લખી નથી શકતા. એમ કહે છે કે અલગ અલગ મોટા ભાગની ખેત જણસોની ટેકાના ભાવે ખરીદી કરવી જોઈએ, પણ કયા ભાવે?
કયા ભાવે, બરાબર છે.
C2+50 આખા ભારતના ખેડૂતો માગણી કરે છે. C2+50 MSP નો કાયદો બનાવવામાં આવે છે. તમારા નરેન્દ્ર મોદી, ભારતીય કિસાન સંઘના આકા નરેન્દ્ર મોદી જે ખેડૂતોને સમાધાન કરતી વખતે લોલીપોપ આપ્યો હતો કે આ કાયદો હું બનાવી આપીશ, હજી નથી બનાવ્યો, તો તમે કેમ નથી કહેતા કે આ કાયદો બનાવવામાં આવે? એટલે ગુજરાતના ખેડૂતોની મુખ્ય જે 8-9 માગણીઓ છે એ પૈકીની એક માંગણી હવે ઝીણી ઝીણી વાતોને લઈને બરાબર છે, અમારી 21 માંગણીઓ છે, એમાંથી 12 માંગણીઓ સરકારે સ્વીકારી લીધી. તમે કરવા શું માંગો છો? ખેડૂતોને ગુમરાહ કરો છો તમે. ખેડૂતોની પીઠમાં છેલ્લા 30 વર્ષથી ખંજર ભોગતા આવો છો. સરકાર સાથે અને આ ખાનગી કંપનીઓ સાથે કુલડીમાં ગોળ ભાંગો છો. તમે કયો ને છેલ્લા 6 વર્ષથી ગુજરાતમાં પાક વીમા યોજના સંપૂર્ણ બંધ છે. સરકારી કંપનીઓના માધ્યમથી પાક વીમા જ્યાં યોજના ચાલુ નહીં થાય ત્યાં સુધી અમે હટશું નહીં. આવું કયો ને હિંમત હોય તો સરકારની આંખમાં આંખ નાખીને કયો. એટલે આ કંઈ કરવું નથી અનિલભાઈ. માત્ર અને માત્ર ભારતીય કિસાન સંઘ ખેડૂતોની અંદર જે ગુસ્સો, આવેગ, ઉત્સાહ અને સરકાર સામે લડી લેવાની જે એક મૂડ બનાવતા હોય, આ મૂડને પોતાના ભાગમાં થોડા ઘણા ખેડૂતોને લઈ જઈ અને ડાયવર્ટ કરવાનું કામ ભારતીય કિસાન સંઘ કરે છે. બરાબર છે. અને મને તો ક્યાંક શંકા છે કે ગાંધીનગરમાં બેઠેલા અને રાજ્ય કક્ષાના ભારતીય કિસાન સંઘના હોદ્દેદારોને આ ખાનગી વીજ કંપનીઓ પાસેથી નાનું મોટું કંઈક મળતું એ હશે. એનાથી નહીં મળતું હોય તો જે કોન્ટ્રાક્ટરો છે એના પાસેથી કંઈક મળતું હશે. બાકી બરાબર છે. આ કુલડીમાં ગોળ તમે ખેડૂતો 7 કલાક રોડ બંધ કરે અને તમે 25 લાખની જગ્યાએ 20 લાખ માગણી હું કામ કરીને આવો? તો તમે ત્યારે સવાલ એ થાય કે તમે ત્યારે લડવા ખેડૂતો માટે ગયા હતા કે આ કંપનીના કોન્ટ્રાક્ટરો માટે લડવા ગયા હતા?
બરાબર છે, 100%.
એટલે કહું છું કે ભારતીય કિસાન સંઘ એ ખેડૂતોની પીઠમાં ખંજર ભોકે છે, એ એનો ઇતિહાસ છે ને એની પરંપરા છે. અને સરકાર અને આ કંપનીઓ સાથે બેસી અને કુલડીમાં ગોળ ભાંગે છે.
હવે મારો છેલ્લો સવાલ, કારણ કે સમય બી સમાપ્ત થઈ રહ્યો છે, કે હવે પાલભાઈ અને જે બાકી ખેડૂત આગેવાનો છે કે સંગઠનો છે એ હવે શું કરવાના છે આને લઈને?
નહીં, ભારતીય કિસાન સંઘને જે કરવું એ કરે, એનાથી ક્યાં ફરક પડે છે? એને 12 તારીખની નહીં,
હવે તમે મોરબીમાં ગયા, તમે લાઈનો લઈને હળવદથી.
હા, એ જ કહું છું, એ જ કહું છું, એ જ કહું છું, હું એ જ કહું છું, ભારતીય કિસાન સંઘને જે કરવું એ કરે, બરાબર છે. પણ આવી રીતે જ્યારે જ્યારે ખેડૂતોની પીઠમાં ખંજર ભોગશે તો એને ખુલ્લા પાડવાનું કામ તો અમે સૌથી પહેલા કરશું. ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ જે અલગ અલગ 22-23 ખેડૂત સંગઠનો એમાં જોડાયેલા છે, આ તમામ ખેડૂત સંગઠનો, એમાં રાજકીય પક્ષોના ખેડૂત સંગઠનો પણ છે. દાખલા તરીકે હું કિસાન કોંગ્રેસમાં છું, પણ કિસાન કોંગ્રેસ એ ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિનો પાર્ટ છે.
પાર્ટ છે, બરાબર છે,
બરાબર છે. તો અને આ દિલ્હીનું જ્યારે આંદોલન ચાલુ થયું, દિલ્હી ખેડૂત આંદોલન, ત્યારે અમે આ 23 ખેડૂત સંગઠનોએ સાથે મળી અને આ આખે આખું સંગઠન ઊભું કરેલું છે.
એટલે અમે કચ્છમાં લડાઈની શરૂઆત કરી, કચ્છ કલેક્ટરને ભાગી જવું પડ્યું. મોરબી કલેક્ટર સામે 1 કલાક સુધી ચર્ચા કરી, એક જવાબ નહીં, ખાલી ડોકું હલાવવા સિવાય એ મોરબી કલેક્ટર એક જવાબ આપી શક્યા નહીં. અત્યારે અમે જામનગર જિલ્લામાં જે અદાણીની 765 કેવીની લાઈન આવે છે, અંબાણીની 765 કેવીની લાઈન આવે છે, એના સિવાય 2-3 નાની 220 કેવી ને 400 કેવીની જે લાઈનો નીકળે છે, એ લાઈનોના ખેડૂતોને સંગઠિત કરવાનું 8-10 ગામ 8-10 ગામ ભેગા કરી અને સંગઠિત, ગઈકાલે જ અમારે જામનગરની બાજુના કિમરાણામાં મિટિંગ હતી, તો એ અમે કરીએ છીએ. એવી જ રીતે સુરેન્દ્રનગર જિલ્લામાં અમારી ટીમ ઓછા વધતા અંશે કામ કરે છે અને એવી જ રીતે પાટણ બનાસકાંઠામાં રાધાનેસડાથી જે લાઈન નીકળે છે તો એની અંદર ભાઈ અમારે અમરાભાઈ ને ભરતભાઈ કરેણ ને એ લોકો, દોલાભાઈ ખાગડા ને એ લોકો ત્યાં કામ કરે છે. એવી જ રીતે કચ્છમાં વીકે હુંબલજી હોય કે નારણભાઈ ગઢવી અને આખી ટીમ HS Ahir ને બધા જ એ લોકો ત્યાં કામ કરે છે. એટલે આ અમે અત્યારે વીજ લાઈનોના પ્રશ્ને ખેડૂતોને સંગઠિત કરીએ છીએ અને હારે હારે હું આપની ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી પણ કહેવા માંગુ છું અને જનતાને પણ કહેવા માંગુ છું કે આંદોલન એકમાત્ર ઉપાય નથી. આંદોલનની સાથે સાથે દરેક ગામનો ખેડૂત, દરેક ગામનો યુવાન આ 1885ના ટેલિગ્રાફ એક્ટ, 2003નો ઇલેક્ટ્રિસિટી એક્ટ, 2013નો જમીન સંપાદનનો એક્ટ, 2014નો સોરી 24નો ટેલિકમ્યુનિકેશન એક્ટ, 2017થી 2025 વચ્ચેના રાજ્ય સરકારના પરિપત્રો, રાજસ્થાન સરકારની એસઓપી, કેન્દ્ર સરકારની એસઓપી, કેરળ હાઈકોર્ટનો હુકમ, પંજાબ હાઈકોર્ટનો હુકમ, આ વીજ લાઈનોની અંદર જે જે કાયદાઓ નિયમો જે છે એ બાબતે એમને માહિતગાર કરવા માટે અમે 2 દિવસનો એક સેમિનાર કરવાનું આયોજન કરીએ છીએ, જેમાં કાયદાના નિષ્ણાંતો આવે અને ખેડૂતના દીકરાઓને આ બાબતે સંપૂર્ણ માહિતગાર કરે. એટલે એમાં જે કોઈ ખેડૂતોએ જોડાવવું હોય તો એમાં હું નંબર આપું છું 999 85 11056, 99985 11056. આ નંબર ઉપર તમારું નામ, ગામ, મોબાઈલ નંબર અને તાલુકો લખી અને વોટ્સઅપ કરી દો અને નીચે લખી દો કે મારે સેમિનારમાં જોડાવવું છે.
બરાબર છે.
જેટલા લોકોના રજીસ્ટ્રેશન થશે અને એની સમય, તારીખ અને સ્થળ નક્કી થશે ત્યારે તમને સામેથી કોલ આવી જશે કે આ જગ્યાએ આ સેમિનાર છે. અને 2 દિવસ જે લોકો સમય કાઢી અને આવી શકે એમ હોય, રોકાઈ શકે એમ હોય, એવા લોકો જ રજીસ્ટ્રેશન કરાવે.
બરાબર.
જેથી કરીને અમારો આશય બહુ સ્પષ્ટ છે. આંદોલન થાય અને પોલિટિકલ જ આંદોલન, કોઈ પણ આંદોલન હોય, બિન રાજકીય હોય કે રાજકીય હોય, બરાબર છે, આંદોલનમાં હંમેશા પોલિટિક્સ જ હોય.
પણ જ્યારે તમે આખી પેઢીને તૈયાર કરવાનું જે કામ કરો કે જેથી કરીને આવનારા દિવસોમાં આપણી પાછલી પેઢી છે એ નિયમોથી વાત કરે, કાયદાથી વાત કરે અને કંપની હોય કે સરકાર હોય, પોલીસ હોય કે પ્રશાસન હોય, એની સામે જ્યારે કાયદાથી લડાઈ કરે એના માટે એને જે તૈયાર કરવાનું કામ છે એ અમે કિસાન સંઘર્ષ સમિતિ આવનારા દિવસોમાં અનિલભાઈ કરવાના છીએ અને એના માટે જ આ નંબર મેં આપ્યો છે.
ના ના, બહુ સરસ જોડાયા તમે, આખી વાત કહી, આખી વાત સમજાવી કે ગુજરાતમાં એકચ્યુઅલ શું સમસ્યા છે અને કિસાન સંઘ કેમ વારંવાર આ તમામ વસ્તુઓ કરી રહ્યું છે. અને તમારી જે સેમિનાર છે એ સફળ થાય અમારી શુભકામનાઓ. અને જો સમય મળશે તો એ હું પોતે પણ એટેન્ડ કરવા ઈચ્છીશ, કારણ કે આપણા જે પત્રકારો છે એમને પણ તો ખબર હોવી જોઈએ. મોટા ભાગને પત્રકારોને પણ આ વસ્તુ નથી ખબર કે ટેલિગ્રાફ એક્ટ શું છે અને બંધારણ કેવી રીતે જે વળતર આપવાનું છે એ તમામ વસ્તુઓ છે. આભાર પાલભાઈ, તમે જોડાયા અને સમગ્ર માહિતી આપી એના માટે. પાલભાઈ આંબલિયાએ જે વાત કરી છે એનાથી તમે સમજ છો કે કેમ અને કિસાન સંઘનું જે વલણ રહ્યું છે તેનાથી તમે સમજ છો કે કેમ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ છે ગુજરાત પ્લસ, એને પણ તમે લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો. અને અમારી વેબસાઇટ છે www.gujaratplus.in, ત્યાં પણ જઈને તમે વધુ સમાચાર અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.